વડોદરા શહેરના ગોત્રી હરીનગર બ્રિજ નીચે આવેલા સાઈ સંતોષ કોમ્પ્લેક્ષની બે દુ- દુકાનને તસ્કરોએ નિશાનો બનાવી. શ્રી ઉમા સ્વીટ્સ એન્ડ ફરસાણની દુકાનમાં તસ્કરોએ સમોસા, રસગુલ્લા ખાઈને મીઠાઈ સહિતનો સામાન પણ ચોરી કર્યો હતો. અને આટલું જ નહીં, તસ્કરોએ દુકાનના ગલ્લામાંથી રૂપિયા એક લાખ રોકડની પણ ચોરી કરી ગયા હતા. ગત તારીખ છઠ્ઠીએ રમેશભાઈ રાત્રે નવ વાગે તેમની દુકાન બંધ કરીને ઘરે ગયા. બીજા દિવસે તે આવ્યા ત્યારે તેમણે દુકાનનું શટર ખોલી તપાસ કરતા તસ્કરે દુકાનમાંથી રૂપિયા એક લાખ રોકડા ચોરી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. તસ્કરોએ દુકાનના પહેલા માળે લોખંડની ગ્રીલનો નકુચો તોડી ચોરી કરવા પ્રવેશ્યા હતા. બનાવના સંબંધ- સંદર્ભમાં પોલીસે ગહન તપાસ હાથ ધરી હતી. રમેશભાઈએ કહ્યું કે સમોસા ખાઈને અડધા છોડી દીધા. આ સાથે તસ્કરોએ રસગુલ્લા પણ ખાઈ ગયા. જો કે ત્યારબાદ તેઓ દુકાનમાંથી લસ્સી પણ પી ગયા. આ ઉપરાંત તસ્કરોએ દુકાનમાંથી એક કિલો તુવેર દાળ, એક કિલો સૂકું લસણ અને એક કિલોથી વધુ કાજુ કતરી પણ ચોરી ગયા હતા. તસ્કરોએ દુકાનમાં મોઢે રૂમાલ બાંધીને પ્રવેશ્યા હતા અને તેમણે દુકાનમાં જઈને પહેલાં સીસીટીવી ફેરવી દીધા હતા અને ત્યારબાદ દુકાનની વીજળીની મેઇન સ્વિચ બંધ કરી દીધી હતી. ત્યારબાદ તસ્કરે દુકાનમાં નાસ્તા ફરતો કરીને ચોરી કરી હતી. રમેશભાઈને શંકા છે કે ચોરી કરવા એકથી વધુ લોકો દુકાનમાં પ્રવેશ્યા હોઈ શકે છે.